છે અને એની સાથે કૃષ્ણ ભગવાન સાથે સેલ્ફી લઈ રહી.
પાણીની બોટલ કોઈ લેતા નહીં, બે કેરબા લીધા.
હેલો મિત્રો, જય માતાજી, જય દશરામ, જય દ્વારકાધીશ, હર હર મહાદેવ. કેમ છો મિત્રો? એકદમ મજામાં ને ભાઈ? તો સ્વાગત છે તમારું મારા એક નવા વિડીયોમાં. તો મિત્રો, આજે અમે જઈ રહ્યા છીએ રાજકોટ એક કંપનીની મુલાકાત લેવા. જી હા મિત્રો, અને આ બધું ગોઠવ્યું છે આગા ખાનવાળા તરફથી, લઈ જવામાં આવી રહ્યા છીએ. જે લોકો ત્યાં કોર્સ કરે છે એ લોકોને લઈ જવામાં આવી રહ્યા છે કંપનીની મુલાકાત લેવા અને ઇન્ટરવ્યૂ માટે. જો જોબનો ચાન્સ રહે તો જોબ લાગી જાય, બરાબર. તો અત્યારે અમે બધા બ્રેક માટે ઊભા રહ્યા છે, બરાબર, વિરામ આપ્યો છીએ. સવારના 6, 6:30 વાગ્યાના નીકળ્યા હતા, અત્યારે કેટલા થયા? 8:30 થયા છે. તો વિરામ આવ્યો છે અને બધા બ્રેક લીધો છે અને આપણે અહીં હોટલ પાસે રોકાઈ ગયા છે, બરાબર. અને અડધા આમાં ફોટોગ્રાફી માટે ઉતર્યા છે, અડધા નાસ્તા પાણી કરવા માટે ઉતર્યા છે. અને તમે જોઈ શકો છો અહીંયા કે આપણે જે છોકરીઓ છે, આપણે શું કહેવાય કે આ રીતના અહીંયા સિંહની આખી ફેમિલી છે અને સાથે સાથે કૃષ્ણ ભગવાન પણ છે, જેના આપણે બધા શું કહેવાય કે ફોટો પાડી રહ્યા છે અને એની સાથે કૃષ્ણ ભગવાન સાથે સેલ્ફી લઈ રહ્યા છે, બરાબર. અને બાકીના અડધા એ નાસ્તો કરે છે, અડધા ફ્રેશ થવા ગયા છે. અને હવે રાજકોટ આપણે જ્યારે કંપનીએ પહોંચશું ને ત્યારે હવે આપણે વિઝિટ કરશું અને બધાનો એકવાર આપણે શું કહેવાય કે ગ્રુપમાં આપણે વિડીયો ઉતરશે તો ઉતારશું, બરાબર. બાકી વિડીયામાં બન્યા રહેજો, કારણ કે મજા બહુ આવશે. હવે તમે જોઈ શકો છો કે આપણા કૃષ્ણ ભગવાન વાંસળી વગેરે છે ને ઉપર સિંહ ને બધા ફેમિલી આખું આવી ગયું છે જો સાંભળવા માટે. અહીંયા આવીને બધા મિત્રો ફોટા પાડે છે, તો એકાદો ફોટો પણ આપણે પણ લાભ લઈ લઈએ. ચાલો મિત્રો, તો હવે વિરામ આપણે પતી ગયો છે ને હવે બધા ગોઠ ખડકાવવા માંડ્યા છે, બરાબર. તો હવે આપણે પણ અંદર હોયા જઈએ. ચાલો ભાઈ, ધીરે ધીરે બધા અંદર ગોઠવવા માંડ્યા છે. ચાલો એકવાર આ બસની અંદર જઈને બધો આખો માહોલ દેખાડી દઉં.
પાણીની બોટલ કોઈ લેતા નહીં, બે કેરબા લીધા છે.